નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા ગત સોમવારે મળી હતી. આ સામાન્ય સભામાં વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશીષ જોશી દ્વારા વિસ્તારના પ્રશ્નો મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી અને આ રજૂઆત ઉગ્ર સ્વરમાં પહોંચી હતી, કેમ કે ત્રણ મહિનાથી તેઓ દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા છે કે ત્રણ મહિનાથી તેમના દ્વારા રજૂઆત કરવામાં આવતી હતી. આ રજૂઆત બાદ મામલો વધુ ઉગ્ર બન્યો અને વાત કમિશનર પાસે ગઈ અને કમિશનર અને મ્યુનિસિપલ કાઉન્સિલર વચ્ચે તૂતુ મેમે સુધી આ વાત પહોંચી. ત્યારબાદ આજે ફરી એકવાર સભા જે મુલતવી રહી હતી તે આજે ફરી મળી અને એની પહેલા વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક મ્યુનિસિપલ કમિશનરનું સન્માન ન જળવાયું હોય તે મુદ્દાને લઈને જે અધિકારીઓ છે તેમના દ્વારા મેયરને રજૂઆત કરવામાં આવી હતી અને કાઉન્સિલર માફી માંગે તેવી રજૂઆત કરવામાં આવી હતી અને જે કર્મચારીઓ છે, જે અધિકારીઓ છે તે છ વાગ્યા બાદ પોતાની ઓફિસ છોડી દેશે, આ બાબત પણ સામે આવી હતી. ત્યારે આજે સભા મળી છે અને સભામાં આશીષ જોશી આવ્યા હતા અને સભા ચાલુ હતી ત્યારબાદ તેઓ સભા છોડીને નીકળી ગયા છે. આ બાબતે આપણી સાથે વાત કરવા માટે municipal commissioner deputy municipal commissioner Ketan Joshi સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, આ જે સમગ્ર મામલો છે, સમગ્ર મામલો શું હતો? આશીષ જોશી આજે આવ્યા હતા અને સભામાંથી નીકળી ગયા છે, એટલે પોતાની સ્થાન પરથી બહાર નીકળી ગયા છે. હવે કર્મચારીઓનો આપનો શું મત રહ્યો છે અને આ શું નિર્ણય લેવામાં આવશે આગળનો?
તારીખ ચોવીસના રોજ માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબ જોડે માનનીય સભાસદ દ્વારા જે અપમાનજનક વર્તન થયેલું હતું તે બાબતને લઈ અને અધિકારી સંવર્ગમાં એક નક્કી કરવામાં આવ્યું હતું કે લોકશાહી ઢબે રજૂઆત કરવાની ચોક્કસ બધાને સ્વતંત્રતા હોય છે, પરંતુ માન સન્માન જળવાય તે પણ એટલું જ અનિવાર્ય છે. એવા સંજોગોમાં જે અપમાનજનક રીતે મ્યુનિસિપલ કમિશનર સાહેબ જોડે જે વર્તન કરવામાં આવ્યું હતું તેનાથી અધિકારી વર્ગ નારાજ હતો. એમને મેયરશ્રીને રજૂઆત કરી હતી કે સભાસદશ્રી આ આ મુદ્દે માફી માગે, પરંતુ આજે ચૂંટાયેલી પાક તરફથી અમને એવું જાણવા મળ્યું છે કે એમને શિસ્તભંગની કાર્યવાહીના ભાગરૂપે એને શોકોઝ નોટિસ ફાળવી છે. હાલ સભા ચાલુ છે. સભા પૂર્ણ થયા બાદ જ્યારે આવતીકાલે બધા અધિકારીઓ એકત્રિત થશે ત્યારે સૌ પોતપોતાની મંતવ્ય રજૂ કરી અને માનનીય કમિશનર સાહેબ અને માનનીય મેયર સાહેબ જોડે પરામર્શ કરી અને અધિકારીઓ સંયુક્ત રીતે જે નિર્ણય લેશે તે બાબતની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પાર્ટીએ જે નોટિસ આપી છે ત્રણ દિવસની અંદર જવાબ રજૂ કરવામાં એમને જણાવવામાં આવ્યું છે, આ બાબતથી તમે સંતુષ્ટ છો કે કેમ?
જો જ્યારે પક્ષ તરફથી ઇનિશિયેટિવ કરવામાં આવ્યો છે અને કોઈ પણ કાર્યવાહી થાય તેને સામેના પક્ષને પણ બચાવની પૂરતી તક આપવામાં આવે એ કુદરતી ન્યાયનો સિદ્ધાંત છે. પક્ષ તરફથી ઇનિશિયેટિવ થયું છે તે જ વસ્તુ દર્શાવે છે કે આ બાબતને ભારતીય જનતા પાર્ટી તરફથી પણ ખૂબ ગંભીરતાથી લેવામાં આવી છે. એટલે હાલના તબક્કે અમે ચોક્કસ એવું માનીએ છીએ કે આ વસ્તુને ગંભીરતા લઈ કમિશનર સાહેબની સન્માનને જે ઠેસ પહોંચી છે એની બાબતે પાર્ટીએ સભાસદને નોટિસ આપી છે. એમના તરફથી આગળની કાર્યવાહી કરવામાં આવશે તેવો પણ અમને શ્રદ્ધાને વિશ્વાસ છે. એટલે હાલના તબક્કે કોઈ અવિશ્વાસની વાત નથી, પરંતુ આગળ શું થાય છે અને અધિકારીઓ શું કહે છે તેના ઉપર આ બાબતનો નિર્ણય થશે.
કામગીરી પર સાહેબ કોઈ અસર પડશે કે કેમ એવું?
જો કામ કરવા માટે તો સરકારે અમને અહીંયા મૂકેલા છે. કોઈ પણ અધિકારી હોય એમને પ્રજાજનના હિત અને પ્રજાના સુખ માટે જ કામ કરવાનું હોય છે. એટલે કોઈ પ્રજાજન હેરાન થાય કે કોઈ પણ સરકારના પ્રોજેક્ટને અસર થઈ તેવી કોઈ પણ માનસિકતા નથી. આ કામ કરવું જ જોઈએ, પરંતુ કમિશનર સાહેબનું સન્માન જળવાય તે બાબતની જે કોર્પોરેશન લેવલે, મેયર સાહેબના લેવલે એમની નોંધ લેવાય તે માટે અમે વિરોધ દર્શાવેલ છે.
સાહેબ, એવી પણ વાત બહાર આવી છે કે કર્મચારીઓ, અધિકારીઓ કાળી પટ્ટી ધારણ કરીને કામ કરશે કે આવશે, કેટલી?
આ આ બાબતે અધિકારીની મિટિંગમાં નિયત ચર્ચા થયેલી હતી, પરંતુ આને કોઈ આખરી સ્વરૂપ આપવામાં આવ્યું નહોતું. જ્યારે અધિકારીઓ કાલે બપોરના યુઝ્યુઅલ ઓલામાં જ્યારે મળે છે ત્યારે આ બાબતની ચર્ચા થાય છે અને જેમ સંયુક્ત રીતે તમામ વર્ગ કહેશે તે રીતની આગળની કાર્યવાહી કરશું.
ચોક્કસ, તો આગળ જે નિર્ણય લેવામાં આવશે, તમામ જે અધિકારીઓ છે તે અધિકારીઓ સાથે એક બેઠક કરી અને આ ચોક્કસ નિર્ણય પર જવામાં આવશે. પરંતુ સાથે સાથે જે મ્યુનિસિપલ કમિશનરનું જે સન્માન ગવાયું છે અને પાર્ટીએ જે એક્શન લીધું છે, ક્યાંક ને ક્યાંક આશાવાદ છે કે પાર્ટીએ એક્શન લીધું છે અને વાત કામની કરીએ તો કામમાં પણ કોઈક બાંધછોડ કરવામાં નહીં આવે તેવું પણ ડેપ્યુટી સાહેબનું કહેવું છે. એટલે હવે આગળ જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે, આ બેઠકમાં શું નિર્ણય લે છે તે આગળની બેઠક પછી જાણવા મળશે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.